વડોદરા મહાનગરપાલિકા અને Elets Technomedia and eGov Magazineના સંયુક્ત ઉપક્રમે અર્બન ઇનોવેશન એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લી મૂકી હતી. ત્યારબાદ દિવસભર શહેરી વિકાસ હેતુ અર્બન પ્લાનિંગ, ટકાઉ વિકાસ, ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નવા મોડલ્સ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. Green growth, smart governance, urban mobility, safe city solutions તથા AI-IoT આધારિત મેનેજમેન્ટ જેવા વિષયો પર સંવાદ થયો હતો. આ સમિટનો વિચાર મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનો હતો. આ સમિટ અનેક ક્ષેત્રના નિષ્ણાતોએ હાજર રહી પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્વર્ણિમ ભારત, વિરાસત और વિકાસ, એક ભારત શ્રેષ્ઠ ભારત, Be vocal for local, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ और સબકા પ્રયાસના સૂત્રો સાથે જે રીતે ભારતનો વિકાસ કરી રહ્યા છે, ત્યારે એમના માર્ગદર્શન હેઠળ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સહકાર અને વિઝનથી આજે વડોદરા મહાનગરપાલિકા અને ઇલેટ્સ ટેકનો મીડિયાના સંયુક્ત પ્રયાસોથી અર્બન ઇનોવેશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ 2025, કે જે અર્બન ડેવલપમેન્ટ યર 2025 અંતર્ગત આ કાર્યક્રમ વડોદરાની હયાત હોટલ ખાતે યોજવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રીમતી પિંકીબેન સોની, વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાજી અને તમામ ધારાસભ્યશ્રીઓ, તમામ કાઉન્સિલરશ્રીઓ, મ્યુનિસિપલ કમિશનર, ઇલેક્ટ્સના તમામ લોકો, તેજલબેન અમીન, તમામ શિક્ષણવિદો, તમામ સિટી પ્લાનરો, અર્બન પ્લાનરો, એન્વાયરમેન્ટાલિસ્ટ, એજ્યુકેશનિસ્ટ અને શહેરના નેતાઓ હાજર હતા. ત્યારે મુખ્યત્વે ચાર બિંદુ કે ડેમોગ્રાફિક ડિવિડન્ડ, ડિજિટલાઇઝેશન, ડીકાર્બોનાઇઝેશન અને ડીગ્લોબલાઇઝેશનના આધારે જ્યારે ભારત દુનિયાનો સૌથી યુવાન દેશ છે, ત્યારે ભારતના યુવાનોને પોતાની ટેલેન્ટ બતાડવાનો મોકો મળે, સ્ટાર્ટઅપ દ્વારા પોતે જોબ સીકરના બદલે જોબ ગીવર બને અને ભારતમાં ઇનોવેશનના આધારે આવનારા સમયમાં જે ભારતની ચેલેન્જ છે, ખાસ કરીને શહેરીકરણ અને ક્લાઇમેટ ચેન્જ અને ડિઝાસ્ટર, આ ત્રણ ચેલેન્જને અનુરૂપ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય, સાચા અર્થમાં ભારત અને વડોદરા શહેર રેઝિલિયન્ટ સિટી બને, એમાં ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય, ડિઝાસ્ટર પ્રૂફ સ્ટ્રક્ચરો ઊભા થાય અને પર્યાવરણનું રક્ષણ થઈ, circular economy, solid waste management, plantation, જે અર્બન હાઉસિંગ છે એ ઇન્ક્લુઝિવ, તમામ લોકોને ઘર મળે અને ઘર એવું મળે કે જે હીટ આઇલેન્ડ ઇફેક્ટ છે એમાં ખાસ કરીને કુલિંગ અરેન્જમેન્ટ કરવામાં આવે કે જેના કુલ રૂફ બનાવવામાં આવે આલ્બિડો પેન્ટ દ્વારા, કે જેથી કરીને તાપ રિફ્લેક્ટ થઈ જાય અને મકાનો થોડા કુલ રહે. સાથે સાથે ગ્રીન એનર્જીનો ઉપયોગ કરવામાં આવે, ખાસ કરીને ઈ વેહિકલ અને સોલર એનર્જી, એના દ્વારા સાચા અર્થમાં વડોદરા શહેરનું સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થાય અને આવનારી પેઢી અને આપણે એક સસ્ટેનેબલ, ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને ડિઝાસ્ટર પ્રૂફ સિટી આપી શકીએ. એના માટે આજે વિચાર વિમર્શ થવાનો છે. અલગ અલગ સેશનમાં તમામ એક્સપર્ટો, રિટાયર્ડ આઈએએસ અધિકારીઓ અને જે તે ફિલ્ડના એક્સપર્ટ લોકો આમાં પોતાના મંતવ્યો આપશે અને આધારે આગામી સમયમાં જે જે મુદ્દાઓ, જ્યાં જ્યાં ગેપ છે એ પૂરવાની વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રામાણિક કોશિશ કરે.
Urban Innovation and Infrastructure Summit 2025, જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત છે અને નવરચના યુનિવર્સિટી દ્વારા સ્પોન્સર થયેલું છે, એનું ઇનોગ્યુરેશન આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા થયું. ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રીના માર્ગદર્શનથી આપણે વડોદરાને વિકસિત કરીએ. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એને સાકાર કરવા માટે વડોદરા જેવા શહેરોએ વર્લ્ડ ક્લાસ બનવું પડશે. વડોદરાની ખૂબ જ ખાસિયતો છે. આપણે જોયું છે કે ગાયકવાડના ટાઈમમાં વડોદરા શહેર પ્રધાન શહેર આપણા ભારત વર્ષનું કહેવાતું. તો આપણે આપણી જે બી સ્ટ્રેન્થ્સ છે, ઇન્ડસ્ટ્રીયલ બેઝ છે, સારા એકેડેમિક ઇન્સ્ટિટ્યુશન્સ છે, આપણી જોગ્રાફિકલ પોઝિશનિંગ, કનેક્ટિવિટી બહુ સારી છે, સારું એજ્યુકેટેડ કોસ્મોપોલિટન પોપ્યુલેશન છે, વડોદરામાં સુખ ને શાંતિ છે, ક્રાઇમ ફ્રી છે. તો આ બધી જ જે એડવાન્ટેજીસ છે એમને લઈને આપણે એક બધા ભેગા થઈને, પોલિટિકલ will હોવું બહુ જરૂરી છે. Civic leadership, industry heads, academics બધા ભેગા થઈને આપણે જો અને એડમિનિસ્ટ્રેટિવ લીડરશીપની જોડે આપણે પ્લાન બનાવીએ. આજનું જે કોન્ફરન્સનો હેતુ છે કે તે એક વિઝન ઊભું કરે અને એ વિઝન 2047 સુધીનું હોય, પણ દર 3 વર્ષે અચીવેબલ માઇલસ્ટોન્સને આપણે ધ્યાનમાં રાખીને મોનિટર કરીએ અને આપણું શહેર હજી વધુ સરસ, સુંદર, સ્વસ્થ, ઇન્ક્લુઝિવ, રેઝિલિયન્ટ. નવરચના યુનિવર્સિટીએ જાન્યુઆરીમાં રેઝિલિયન્સને લઈને જે આપણું ફ્લડિંગ થાય છે અને આપણને જે સમસ્યાઓ ઊભી થાય છે એની જોડે એના જે સેલને સોલ્યુશન્સ લેવા માટેનું એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે, જેમાં 10 જેટલા દેશોથી પાર્ટિસિપેશન આવી રહ્યું છે. તો આવ્યું એક એક્સપર્ટ પેનલ્સ, એક્સપર્ટ ડિસ્કશન્સ, વડોદરામાં સ્પેશિયલ પર્પઝ વ્હીકલ્સ, એક એડવાઇઝરી બોર્ડ કે જેમાં બધા નિષ્ણાંતો હોય, એમના થકી સોલ્યુશન્સ આપણે ઊભા કરીએ અને એનું વ્યવસ્થિત ઇમ્પ્લિમેન્ટેશન કરીએ તો આપણા વડોદરાનો વિકાસ નક્કી છે. સૌથી વધારે તો અત્યારે જે ક્લાઇમેટ ચેન્જને લઈને જે આપણને મુશ્કેલીઓ પડે છે, એના માટે flood mitigation, water management, power અને એનર્જી મેનેજમેન્ટ, ટ્રાન્સપોર્ટેશન, આ ટ્રાન્સપોર્ટેશન બી એક સમસ્યા ઊભી થઈ રહી છે. અને વડોદરામાં આટલી બધી આપણું એક એન્જિનિયરિંગ હબ છે, ફાર્મા હબ છે, તો અહીંયા મોટી ઇન્ડસ્ટ્રીઝ હજી બી મોટા કન્વેન્શન કરી શકે, મોટા ટ્રેડ ફેર્સ કરી શકે, તો એના માટેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઊભું થાય. એજ્યુકેશન માટેની હજી બી સ્કિલ બેઝડ અને વધારે ટેકનિકલ જાણીતી, દુનિયામાં જાણીતી ને દેશમાં જાણીતી ઇન્સ્ટિટ્યૂટ્સ બી આવે. નવરચના જેવી યુનિવર્સિટીઝ જે છે, જેમાં ખૂબ જ એકેડેમિક ડેપ્થ છે, રિસર્ચ થઈ રહી છે, ફિઝિબિલિટી સ્ટડીઝ થઈ રહ્યા છે, એમના નિષ્ણાંતો દ્વારા બી સલાહ લઈને આપણે સારા મોડલ્સ કરીએ, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ, કોલેબરેશન વગેરેથી, તો આપણું શહેર ખરેખર વિકસિત થાય, ટૂંક સમયમાં વિકસિત થાય. આના માટે બધાએ જોડે ભેગા થઈને એક કોમન પ્રોગ્રામ, એક કોમન મિનિમમ પ્રોગ્રામ ઉપર કામ કરવાની જરૂર છે.